જંગલોમા રહેતા પ્રાણીઓને પણ પાણી જોઈએ. છોટાઉદેપુર વન વિભાગ દ્વારા જંગલના જુદા જુદા વિસ્તારોમાં પાણીની કુંડી ભરી પ્રાણીઓ માટે પાણીની વ્યવસ્થા કરવામાં આવી. આવો જોઈએ, છોટાઉદેપુર વન વિભાગ દ્વારા ઉનાળાની સિઝન દરમિયાન વન્ય પ્રાણીઓ માટે પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. માણસની જેમ પશુઓ, પ્રાણીઓ અને વન્યજીવો પાણી મળી રહે જેથી જુદા જુદા વિસ્તારમાં પાણીની કુંડી ભરી જંગલ વિસ્તારમાં જ પાણી મળી રહે તેના માટે પાણી ભરવામાં આવી રહ્યું છે. છોટાઉદેપુર રેન્જમાં એક નવતર પ્રયોગ ગઝલર સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેમાં ચોમાસાનું પાણીના સંગ્રહ કરી ઉનાળામાં જ્યાં ટેન્કર પહોંચી ના શકે એવા વિસ્તારમાં બનાવી પાણીનો ઉપયોગ ઉનાળામાં કરવામાં આવે છે અને પ્રાણીઓ પાણી પીવા વન્ય પ્રાણીઓ આવે છે તેની ખાતરી કરવા ટ્રેપ કેમેરા લગાવી અને ચકાસણી કરવામાં આવે છે. વન વિભાગ દ્વારા ગરમીમાં સતત પાણી ભરવામાં આવી રહ્યું છે.